અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામ જોધપુરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની કાર જૂનાગઢના બિલખામાં ટ્રાફિકને નડતરરૂપ રીતે પાર્ક કરેલી હોવાથી પોલીસે ઈ મેમો ફટકાર્યો હતો, જેને લઈને બિલખા પોલીસ મથકે પહોંચેલા ધારાસભ્ય અને પોલીસ કર્મચારી વચ્ચે રકઝક થઈ. આ દરમિયાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. આ ઘટના અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ બિલખામાં જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખાવા પોતાના કામથી આવ્યા હતા અને તેમને પોતાની ફોર વ્હીલ ટ્રાફિકને નડતરરૂપ રાખતા બિલખા પોલીસ સ્ટેશન દ્વારા તેમને ઈ મેમો આપવામાં આવ્યો હતો. ત્યારે ઈ મેમો આપવાથી ધારાસભ્ય પોલીસ મથકે પહોંચ્યા હતા. આ દરમિયાન પોલીસ કર્મચારી અને ધારાસભ્ય વચ્ચે રકઝક જોવા મળી હતી.
ઓફ ડ્રેસ ની અંદર અમારી ગાડી રોકે છે પીએસઆઈ શ્રી.
થઈ જશે, બરોબર છે.
ઓફ ડ્રેસ ની અંદર મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી. અત્યારે અમુક અમુક
ઓફ ડ્રેસ ની અંદર કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ તમારી સાચી છે.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત હોય?
જો તમારે ગુનામાં તમે છે ને તમે હા તો દમ
તમારા તમારા પીએસઆઈ એમાં દમ મારવાની શું તમને વાત છે?
કિશોરભાઈ લઈ જાઓ ને હાર્દિકભાઈ બહાર.
કેમ મારો છો તમે? શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ? કોણ દમ દમ મારે?
હાર્દિકભાઈ તમે બે મિનિટ બહાર જાઓ, વાત કરો.
બરાબર?
હાલો હાલો
તમે ધારાસભ્ય કહેવાય.
દમ જ મારવાનું હોય.
હાલો હાલો, વાત કરું, તમે જરાક બહાર આવી
ના ના
ધારાસભ્ય ના હોય ને પ્રજા હોય ને તો દમ જ મારીએ,
જાઓ ને, વાત કરવો હોય. હાલો હાલો હાલો,
ના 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 ના, એ વાત ખોટી પડે. જો તમે
બરોબર?
બેસો બેસો, તમે બેસો
પોલીસ સ્ટેશનમાં આવી અને
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે બીજું
બેસો બેસો,
બે
હું તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે, તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
તમે બેસો તો ખરી. હાલો હાલો હાલો, હેમંતભાઈ હેમંતભાઈ એને આમ સાઈડમાં લઈ જાઓ ને જરાક બે મિનિટ ભાઈ.
નહીં નહીં, ખોટું રહેવા દો તમે,
હાલો ને ફટાફટ બેસો હેમંતભાઈ બેસો. અને
કાંઈ વાંધો નહીં.
નહીં નહીં, ઓફ ડ્રેસ ની
ઓફ ડ્રેસમાં
જે છે એ થઈ જશે,
અંદર અમારી ગાડી
નથી,
બરોબર છે.
રોકે છે પીએસઆઈ શ્રી. ઓફ ડ્રેસ ની અંદર મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી. અત્યારે અમુક અમુક
ઓફ ડ્રેસ ની અંદર કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ તમારી સાચી છે.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત હોય?
જો તમારે ગુનામાં તમે છે ને તમે હા તો દમ
તમારા તમારા પીએસઆઈ એમાં દમ મારવાની શું તમને વાત છે?
કિશોરભાઈ લઈ જાઓ ને હાર્દિકભાઈ બહાર.
કેમ મારો છો તમે? શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ? કોણ દમ દમ મારે?
હાર્દિકભાઈ તમે બે મિનિટ બહાર જાઓ, વાત કરો.
બરાબર?
હાલો હાલો
તમે ધારાસભ્ય કહેવાય.
દમ જ મારવાનું હોય.
હાલો હાલો, વાત કરું, તમે જરાક બહાર આવી
ના
ધારાસભ્ય ના હોય ને પ્રજા હોય ને તો દમ
જાઓ ને, વાત કરવો હોય. હાલો
ના
જ મારીએ,
હાલો હાલો,
ના ના ના, એ વાત ખોટી પડે. જો તમે
બરોબર?
બેસો બેસો, તમે બેસો
પોલીસ સ્ટેશનમાં આવી અને
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે બીજું
બેસો બેસો,
બે
હું તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે, તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
તમે બેસો તો ખરી. હાલો હાલો હાલો, હેમંતભાઈ હેમંતભાઈ એને આમ સાઈડમાં લઈ જાઓ ને જરાક બે મિનિટ ભાઈ.
નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
હાલો ને ફટાફટ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.